પીથલપુર નજીક ખૂબ ખોડિયાર માતાજીનું પુરાણું પ્રાચીન મંદિર બિરાજમાન છે. તળાજાના પીથલપુર ગામે પ્રાચીન ખૂબ ખોડિયાર મંદિરે ધાર્મિક કાર્યક્રમ યોજાયા. અહીં આસ્થાભેર ભક્તો, દર્શનાર્થી શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. વર્ષો જૂની પરંપરા ગામ લોકોએ આજે પણ જાળવી રાખી છે. અહીં ખૂબ ખોડિયાર માતાના મંદિરે હનુમાન દાદા, રામજી મંદિર સહિત ધાર્મિક મંદિર બિરાજમાન છે. સુંદર બાગ બગીચા સહિત સુંદર વ્યવસ્થા છે. અહીં વર્ષોની પરંપરા અનુસાર વાવણી લાયક વરસાદ થાય પછી સમગ્ર પીથલપુર ગામના સેવાભાવીઓ દ્વારા મંદિરમાં લાપસી પ્રસાદનું આયોજન કરાઈ છે અને સૌ ગામ લોકો ભેદભાવ વગર તમામ સૌ કોઈ એક સાથે બેસીને પ્રસાદ ગ્રહણ કરે. સૌપ્રથમ અહીં ભક્તો, દર્શનાર્થીઓ પૂજારી દ્વારા આરતી, પૂજન, અર્ચન પૂર્ણ કરી ભક્તો પ્રસાદ ગ્રહણ કરેલ. અનેક મઢના માતાજીના પોઠિયા સહિત ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ. રંગે ચંગે ધાર્મિક કાર્યક્રમ યોજ્યો હતો. ગામના અગ્રણીઓ, સેવાભાવીઓ ઉપસ્થિત રહેલ. બહોળી સંખ્યામાં સમગ્ર ગામજનો ઉમટ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા.